ભગવાન સ્વામિનારાયણ મધ્યના 41ના વચનામૃતમાં જણાવે છે, માનવરૂપી હાડકા. એમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે કૃપા કરીને બોલે છે, પોતાના ભક્તજનને ઉપદેશ કરતા પોઢિયા છે, જેને પરમેશ્વર ભજવા હોય તેને ભગવાનની અથવા ભગવાનના ભક્તની સેવા ચાકરી મળે ત્યારે પોતાનું મોટું ભાગ્ય માનીને સેવા કરવી. એ પણ ભગવાનની પ્રસન્નતાને અર્થે અને પોતાના કલ્યાણને અર્થે ભક્તિ એ કરીને જ કરવી. અહીંયા ભગવાન સ્વામિનારાયણ છે, સેવાનું છે એ મહિમા જણાવે છે કે ભાઈ, આપણે સત્સંગ કરીએ છીએ તો આ ભાવ, આ વિચાર રાખી અને જો સેવા કરીએ તો એનું ફળ છે એ કંઈક વિશેષ પ્રાપ્ત થાય, જે ભગવાન સ્વામિનારાયણના મનમાં છે એવી આપણને અનુભૂતિ થાય. વળી ભગવાન સ્વામિનારાયણ જેને કલ્યાણ ઈચ્છવું હોય એવો એક શબ્દ વાપરેલો છે. પછી અંત્યના 8મા વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે જેને સુખ જોઈતું હોય એવો શબ્દ વાપરે છે. અમદાવાદના અંત્યના છઠ્ઠા વચનામૃતમાં ભગવાનને રાજી કરવા હોય તો આવા આવા અલગ એક શબ્દ વાપરેલા છે અને એમાં સેવાની વાત કરે છે. પ્રથમના 8ના વચનામૃતમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે ઇન્દ્રિયોની ક્રિયાને ભગવાન અને સંતની સેવામાં રાખે તો એનું અંતઃકરણ શુદ્ધ થાય છે અને અનંત કાળના પાપ જે જીવને વળગ્યા છે એ નાશ પામે છે. હવે અનંત કાળ આવા ઈષ્ટદેવ અને આવી ગુણાતીત પરંપરાની સેવાથી એ પાપ નાશ થાય છે. પ્રસંગ એવો બને છે કે સંવત 1865માં ભગવાન સ્વામિનારાયણે નક્કી કરેલું, પેલા અમદાવાદમાં કરવાનો હતો યજ્ઞ, પણ જે તે યજમાન હતા એનું મન બદલાય. ઘણીવાર કેવું છે, બધું કોક બે શબ્દ કીધા હોય, કોકે આમ કુસંગ કર્યો હોય, તો પછી મન બદલાય, એટલે એનું મત બદલાઈ ગયું. અને પછી એમણે એવી વાત કરી કે અત્યારે બહુ આમ આવશે નહીં અને બધું મોંઘું પડશે, આમ છે તેમ છે. તે ભગવાન સ્વામિનારાયણ પામી ગયા કે ભાઈ, આને છે મન બદલાઈ ગયું છે, કે કોકનો કુસંગ અડી ગયો છે, એટલે એનો વિચાર બદલાયો છે. એટલે ભગવાન સ્વામિનારાયણ નક્કી કરેલું કે ભાઈ, આપણે યજ્ઞ કરવો છે. એટલે પછી સ્વામિનારાયણ ભગવાન એટલે કઈ વાંધો, જેતલપુર ગયા. ત્યાં જેતલપુરમાં છે યજ્ઞ કરવાનું નક્કી કર્યું. હવે કોઈ ડોનર વગર યજ્ઞ કરવા હારું અઘરું. અને પછી જે બધા સંતો આ બધા રસોડામાં કે બધા પીઆરની સેવામાં હોય, એમને બોલાવ્યા અને કહ્યું કે ભાઈ, આપણે યજ્ઞ કરવો છે, અનાજ ક્યાં તમારે અનાજ લેવું એનું એડ્રેસ આપ્યું સ્વામિનારાયણ ભગવાન કે અહીંયા તમે જજો, એ દુકાનમાંથી અનાજ સીધું એ બધું તેલ, ઘી, ગોળ જેટલું જોઈએ એટલું તમે લઈ જજો, પણ શરત એક રાખજો કે આપણે યજ્ઞ કરીએ ને યજ્ઞમાં પછી જે આર્થિક સેવા આવે એ પછી આપણે છે એમને પેમેન્ટ કરીશ, એટલો દિવસ એ લોકો ખમે એવી વાત થશે. સ્વામિનારાયણ ભગવાને કહ્યું એટલે કે વાંધો નહીં. એટલે સંતો કહે કે પણ મહારાજ, ત્યાં આપણે કોઈ ઓળખાણ નથી. મહારાજ કે તમે વાત કરશો નહીં, દયા કરશે ભગવાન. આવું ભગવાન સ્વામિનારાયણ કરી દી. હવે આ તો બધું ગુણાદુત તંત્ર. અને ગયા, આ બાજુ છે અનાજ એ બધું લાવે છે, સીધું સામાન, ઘી, દૂધ, તેલ, આ બધું ચોખા, ઘઉં, જે પણ બધું અનાજ જોઈએ વઘાર માટે 17 વસ્તુ માંગી, તાવડી 13 માના માંગી. આ બધું ભેગું કરે છે. આમ વ્યવસ્થિત એ લોકોએ યાદી બનાવી, કારણ કે વન ટાઈમ જ જવાનું, પછી ઘડી ઘડી જાય એટલે ગડબડ થાય. એટલે એકવાર જઈને ફૂલ ક્વોન્ટિટીમાં છે સીધું સામગ્રી છે એ ભેગી કરે છે. હવે એ વખતે કેવું હતું સમાજમાં, અનાજ તરવાનું તો બનતી જે વડીલો અહીંયા બધા બેઠા છે એને ખબર છે, આપણા હાથે અનાજ તળવાની. અત્યારની જે મશીનો આવી ગયા છે એવું મશીનો હતા નહીં. આ તો ભગવાન સ્વામિનારાયણના સમયનો આ પ્રસંગ, ત્યારે તો કોઈ શંકા જ નહીં, એ હાથથી બધું અનાજ દળવું પડે અને આટલી ક્વોન્ટિટીમાં. એટલે મહારાજ છે જેતલપુરમાં જાહેરાત કરે સભામાં કે જે આ સેવા કરે એના અનંતકાળના પાપ છે એ નાશ પા. હવે એમાં એક ગણીબરા દેન હતા. હવે એને આ સાંભળ્યું લાકડીયો સંદેશ અને એને અંતરદ્રષ્ટિ થઈ, કોઈ પણ વ્યક્તિ એને અયોગ્ય કર્મ કરવા નથી, એને પાછું વળવું જ.
એટલે પછી એને વિચાર આવ્યો કે ચાલો ને, આપણે ખોટા કર્મ કર્યા છે તો આપણે આ સેવા કરીએ અને ઇન્સ્ટે ભગવાન સ્વામિનારાયણ કહે છે તો આપણે અનાજ દળવાની સેવા કરવા માટે ચેકીએ સભામાં. તો આવી સભા ભરાઈને બેઠી, સભા ભરાતી બેઠી હતી અને અનાજ લેવા આવે છે. એટલે હવે સભામાં જે બધા બેઠા હતા ને, ગામના ઘણા બધા બેઠા હતા એમાં, એટલે ગામના તો બધા ઓળખે તત્વથી, એટલે અંદર ગણગણ ગણગણ ચાલુ થઈ. અને પછી એમને સેવાની ડિમાન્ડ કરી કે મને સેવા આપો તો મારા બધા પાપ પડે. એટલે બધા મનમાં અંદર અંદર બોલો, બેટા આ કઈ જાતે સેવા નહીં થાય કોઈ દિવસ, કઈ પણ આમ છે તેમ છે. આપણે સર્ટિફિકેટ તૈયાર જ રાખ્યું હોય, સહી કરેલું, ખાલી તારી સત આપવાની, પાડી આપી જ દેવા. સર્ટિફિકેટ બધા આપવા માંડ્યા. તે સ્વામીને ભગવાને કહ્યું કે તમે આ અનાજ દળવાની સેવા કરવા માટે આવ્યા છો, પણ આની શરત એ છે કે તમારે અનાજ જાતે દળવા તો એ તમારા બધા પાપ નાશતા. એ બે કે કબૂલ છે. એટલે પછી એમણે જે અનાજ મણ બે મણ જે આપ્યું એ એમ અનાજ લઈને જાય છે. અને તેમ છતાંય સભા છૂટી પછી ચાર તો ભેગા થઈને ઊભા રહ્યા. હા, એ આવી ગામમાં હતા, આમ જાત જાત તો બોલો, બે બે કઈ ઘસો કરશે ને કોઈ દિવસ તેવી બ્રિજ. અને પછી 2-4 દિવસ પછી આ રીતે સભા ચાલુ હતી અને એ બેન છે લોટ દળેલું ગુણમાં ભરી અને લાવે છે. અને ફરી સભામાં છે મહારાજા આવે છે, તે કથા કરતા ઊભા રહ્યા અને પછી એમની સાથે વાર્તાલાપ કરે છે કે સેવા કરી જાતે, આમ છે તેમ છે. હવે હરિભક્તોને તો મનાતું જ નહોતું કે આ જાતે કરે જ નહીં, પણ એ દૈતે છે જાતે સેવા કરેગી. અને હરિભક્તોને સત્સંગ સભામાં પ્રતીકી આવે એટલા માટે છે કીધું કે તમે બતાવો તમારા હાથ. એટલે મેં હાથ મહારાજને બતાવી. પછી મહારાજ કે આ સભાને દર્શન કરો. હવે જ્યારે અમે સેવા ચાલુ કરી તો કોઈ દિવસ આપણે છે ને ઓલો તીસમ કે પાવડો લીધો ને ખોડી હાથમાં ચાકતા પડી ગયા, લોહી દે. કોઈ દિવસ સેવા ન ગઈ ને, તો આ બેને છે આવી કોઈ દિવસ સેવા ન ગઈ, એટલે એમને છે હાથમાં ચાઠા પડી ગયા, લોહી નીકળ્યા, તો પણ પંજા ઉપર ગાભા ભરાવી, કપડાના ગાભા ભરાવી દે છે. એને આખી રાત સેવા કરી, એક દિવસ, 2 દિવસ, 3 દિવસ, જ્યાં સુધી આના ગણાવ્યું ત્યાં સુધી જાતે સેવા કે ભાવથી કે બસ મારે હવે સુધરી જવું છે અને મારા બધા પાપ કર્મ, ખોટા કર્મ બધા નાશ પા. એને પ્રતિદી સભાને કરાવી અને એ બેને છે એ જાતે સેવા કરી. પછી ભગવાન સ્વામિનારાયણ તો રાજી થઈ ગયા, એમના ઘરે જાય છે, પધરામણી કરે છે એના મોલમાં. અને આ બધા સંતોને પણ કેવો દિવ્ય ભાવ અને મુક્તાનંદ સ્વામી છે પદ બનાવીશ.
હવે આ સંતોની પણ ઈષ્ટદેવ પ્રત્યેની એ આપણને ખ્યાલ આવે કે આવી રીતે છે એ હરિભક્તો, ડાયો ભાઈઓ બધા મનીમાંથી સેવા કરે. હવે 2007માં શતાબ્દી મહોત્સવ અમદાવાદમાં ચાંદખેડા વિસ્તારમાં ઉજવાયેલો ડિસેમ્બર, અને પછી પ્રમુખ સ્વામી મહારાજનું રોકાણ અમદાવાદ મંદિરે જ હતું. હવે પછી જાન્યુઆરી માસમાં કોના સ્વામી ક્યાં રોકાવાના હતા, અને બધા કાર્યવાહક સંતો ભેગા થયા કે ભાઈ 14 જાન્યુઆરી આવે છે, શું કરવું? પહેલાં એ લોકોએ મિટિંગ થઈ, કારણ કે શતાબ્દીમાં બધા હરિભક્તોએ પોતાની શ્રદ્ધા શક્તિ પ્રમાણે સેવા કરે, પણ આપણી આ સિસ્ટમ પ્રમાણે 14 જાન્યુઆરી સેવા લેવી કે ન લેવી? તો કે ભાઈ હવે આપણે નક્કી કરીએ એના કરતાં પ્રમુખ સ્વામી મહારાજ છે એને જ આપણે પૂછીએ. એટલે બધી એ આ કાર્યવાહક સંતોની ટીમ છે સ્વામી સાથે મિટિંગ કરે છે કે સ્વામી હવે આપણે શતાબ્દી મહોત્સવ તો બહુ સારી રીતે થઈ ગયો, બધા હરિભક્તોએ તમે મને તને ખૂબ સેવા કરી છે, 14 જાન્યુઆરી આવે છે તો શું કરવું? એટલે પ્રમુખ સ્વામી મહારાજ કે આપણે છે એ સંપત્તિ છે કોઈ વિશેષ એકવાર ખાલી સભામાં જાહેરાત કરી દેવાની, જેની અનુકૂળતા હોય એ સેવા કરે, બાકી એના માટે તમારે ઘરે ઘરે કાર્યકર્તાઓ જાય, કાર્ડ આપવા જાય, એવું બધું બહુ કરવાની જરૂર નહીં. જનરલ જાહેરાત કરી દે ને ભગવાનની ઈચ્છાથી જે સેવા આવે, કારણ કે બધા હરિભક્તોએ મન મૂકીને સેવા કરી. હવે આ સંદેશો પ્રમુખ સ્વામી મહારાજ આપ્યો એ પ્રમાણે સભામાં જાહેરાત થઈ, રવિ સભામાં અને પરા સભામાં, બસ એટલું જ. અને દેશ પરદેશમાં ખબર પડી કે ભાઈ 14 જાન્યુઆરી પ્રમુખ સ્વામી મહારાજની હાજરીમાં થવાની છે. એટલે બધા જે ધનવાન હરિભક્તો હોય પરદેશથી બધા આવ્યા, આફ્રિકાથી, ઇંગ્લેન્ડથી, અમેરિકાથી, બધા પોતાની શ્રદ્ધા શક્તિ પ્રમાણે સેવા કરવા આવ્યા. અને એ લોકોએ તો ત્યારે સેવા કરી, પણ કે આપણે વિશેષ સેવા કરી. હવે એ વખતે પ્રસંગ એવો બને છે, એક બેન અમદાવાદ, હવે એ પોતે બહુ જ સામાન્ય આર્થિક પરિસ્થિતિ, રોજનું એ કામ કરી અને પોતાના દેહનું પોષણ કરે, પોતાના જે સંતાનો એ પોષણ કરે. હવે કામ પાછું કેવું કરે કે વાસણ ધોવાનું ને એવું બધું કામ કરે, કપડાં ધોવાનું, એ એટલું બધી એ દારૂ ગરીબ પરિસ્થિતિ. હવે એમણે જાણ્યું, હવે સત્સંગ મંડળમાં આવતા હશે, એક મહિલા મંડળમાં એક બે સત્સંગમાં આવતા હશે. પછી એને થયું કે આ બધા વાતો સાંભળી કે બધા પરદેશથી હરિભક્તો ખાસ આ સમય માટે આવ્યા છે, એટલે એમને અત્તરમાં થોડી લઘુતા ગ્રંથિ જેવું થયું કહેવાય, જે થયું. પછી એને પોસ્ટકાર્ડ લખ્યો પ્રમુખ સ્વામી મહારાજ, અને પોસ્ટકાર્ડમાં લખ્યું કે ભાઈ, મારી આર્થિક પરિસ્થિતિ તો સામાન્ય છે અને હું આટલી મોટી સેવા કરી નહીં શકું. અને એ પોસ્ટકાર્ડમાં ફિગર લખેલો 200 ને કંઈક 52 રૂપિયા કે એવું કંઈક સમથિંગ, એટલે 300 રૂપિયાની અંદર સેવા. તો આ મારી સેવા મેં કરી છે, એ રોજનું કામ હું કરું છું, એ વાસણ ધોવાનું ને એમાંથી બચત કરી અને મેં આ સેવા કરી છે, તો મારી સેવા છે સ્વીકારજો. પ્રમુખ સ્વામી મહારાજ પાસે પોસ્ટકાર્ડ ગયો, વાંચ્યો સ્વામીએ, સ્વામીએ રાખી દીધો અને જે સેવક સંતને કીધું કે આ મને પોસ્ટકાર્ડ માંગવું એટલે પાછો આપજો, એને ડિસ્ટ્રોય નહીં કરી નાખતા, ફાડે ફેંકી નહીં દેતા. એટલે સારું. અને પછી 14 જાન્યુઆરીની સભામાં પ્રમુખ સ્વામી મહારાજ જ્યારે જવા દીકરા એ વખતે વગર ડાયરીએ પ્રમુખ સ્વામી મહારાજને બધું યાદ, નહીં તો કેવું કે બધા દર્શન કરવા આવ્યા હોય, મિટિંગો થતી હોય, બીજું ત્રીજું હોય, એમાંય પાછા દેશ પરદેશના મોટા મોટા હરિભક્તો આવ્યા. લોકો એ વખતે છે ને વ્યક્તિ માનસિક બિઝી હોય, પણ સ્વામી એટલા પ્રેઝન્ટ ને સ્વામી સેવક સંઘને કહે છે, ચલો પોસ્ટકાર્ડ મેં તમને આપ્યું, તમે રાખવાનું કીધું, એ લેતા આવજો સભામાં. સભામાં લાવ્યા અને કે મને તમે સભામાં આપશો. એટલે સેવક સંઘ જાય છે અને પત્ર થયેલો હોય એમાં પોસ્ટકાર્ડ, સ્વામી બેસે છે કે પોસ્ટકાર્ડ લાવો, પોસ્ટકાર્ડ. પછી આ બધી સભા ચાલતી હતી, બધા પ્રવચનો ચાલતા હતા. સદગુરુ સંત હતા, પૂજ્ય ડોક્ટર સ્વામી હતા, પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી હતા, બીજા સંતોના બધા પ્રવચન કીર્તનો બધું ચાલતું હતું. એ વખતે પ્રમુખ સ્વામી મહારાજે ડોક્ટર સ્વામીને આ પત્ર મોકલ્યો સંત દ્વારા, એમને કીધું કે આ પત્ર સભામાં જાહેરમાં વાંચન કર. હવે ત્યાં લાખો ને કરોડો રૂપિયાની સેવા કરનાર આવનાર હરિભક્તો જોડી પર્વમાં એ દાન ધર્માદો આપનારા હતા. એ સભામાં પ્રમુખ સ્વામી મહારાજે આ પોસ્ટકાર્ડનું વાંચન કરવાનું ડોક્ટર સ્વામીને આજ્ઞા કરી. એટલે ડોક્ટર સ્વામીએ છે એમના પ્રવચન પછી છે એ પોસ્ટકાર્ડનું વાંચન થઈ અને સભા એકદમ લાગણીશીલ થઈ કે આ બહેને જે સેવા કરી છે એ હૃદયથી કરી છે, રાજી કરવા લીએ. આમાં કીધું છે ને, પ્રસન્નતા માટે, પોતાના કલ્યાણ માટે કરવી, એ ભાવથી સેવા કરી. એટલે સભામાં છે એકદમ ઇમોશનલ વાતાવરણ થઈ ગયું. અને પછી પ્રમુખ સ્વામી મહારાજ આશીર્વાદ આપવાનો વારો આવ્યો. એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ છે પોતાના આશીર્વાદમાં આ બેનની સેવાનો ઉલ્લેખ કરે છે કે આ બેનનો પોસ્ટર આપણે વાંચ્યો, સાંભળો, એ બેને છે સેવા કરી છે, પણ એ બેને મહિમાથી કરી છે, રાજી કરવા માટે કરી છે, પોતાના કલ્યાણ માટે કરી છે. કરોડો દાન દેનારા હતા. એની સભામાં એ બધા દાનવીરો બેઠા હતા અને આ પોસ્ટર પછી પ્રમુખ સ્વામી મહારાજ કહે કે ભગવાન તો ભાવના, પત્ર પુષ્પ ફલમ એ ભાવથી આપણે અર્પણ કરીએ એ ભગવાન સ્વીકારે અને આ અલ્પ સેવાથી છે મહત ફળ મળશે, એ ભગવાન એનો મોક્ષ કરશે. જો આ અલ્પ. હવે આ તો આપણે મહંત સ્વામી મહારાજના બધા આશીર્વાદને પ્રસંગો સાંભળ્યા કે સ્વામી આફ્રિકામાં બિરાજમાન હતા અને એમાં એક શાસ્ત્રીમાનના વખતનું છે પદ ગવાતું હતું કે નિંદાના કરનાર એ નરકે જશે. સ્વામીને આ શબ્દ ગમ્યો નહીં, આમ વાયકો. એટલે પછી સ્વામીએ છે સભા પછી જે કે સંતોને બોલાવી કહે છે કે ભાઈ, આ પડી છે ને, હવે એમાં સુધારો કર. એટલે પછી સુધારો કરવા માટે જે સારંગપુરમાં જે સંતો સંભાળે છે એમણે છે કડી સુધારી અને આ મુકાવ્યા. એમાં બે ત્રણ ઓપ્શન હતા. એ બધા ઓપ્શનમાં છે એ મહંત સ્વામી મહારાજ સ્વીકારે એ કહે કે ભાઈ, આ શબ્દ રાખ. આ બધી વાત બધી. હવે ભગવાન સ્વામિનારાયણના વખતનો પ્રસંગ, પરમહંસ જો ભાવે કુભાવે, નંદે મંદે, એ જે હોય તે. પછી હમણાં મહેસામાં મહંત સ્વામી મહારાજે એમના પ્રશ્નોત્તરી રૂપે આશીર્વાદ હતા. આશીર્વાદમાં એવું કીધું કે સંતોએ પૂછ્યું તે તમે આમ આપના યોગમાં એવા હોય, આપણા સત્સંગનો, સત્પુરુષનો આ બધો વિરોધ કરતા હોય તો એની સ્વામી મહંત સ્વામી મહારાજ કહે છે કે સંબંધે કરીને એનું પણ કલ્યાણ, અડફેટમાં આવવો જોઈએ. આવો શબ્દ રાઈટ, એક્ઝેક્ટ શબ્દ, હડફેટમાં આવવો જોઈએ, કેતા યોગમાં આવવો જોઈએ, સંબંધ થવો જોઈએ. હવે આ પ્રસંગ આપણે મહંત સ્વામી મહારાજના હમણાં મહેસાણાનો આ પ્રસંગ છે. તો ભગવાન સ્વામિનારાયણના સમયમાં પરમહંસો એ વખતે આપણી સંસ્થા જે ભગવાન સ્વામિનારાયણના સંતો હરિભક્તો એવું નેટવર્ક નહીં, બધા હરિભક્તો નિયમિત દાન ધર્માદો આપે, માસિક ધર્માદો, એવી સિસ્ટમ નહીં. એટલે સંતોને પોતાના દેહનું પોષણ કરવા માટે જોડી માનવા. હવે જોડીમાં જે આવે એ બધું છે સીધું એ બધું બનાવી અને જમવા. આવી પરિસ્થિતિ પરમહંસોને હતી. હવે એમાં એક બેન, એમને કોઈ કે કુસંગના શબ્દ કીધા, પૂર્વગ્રહ, અહપુમત, રાગ દ્વેષ, ઈર્ષાથી જે કારણ હશે, તો એ બેને છે આ સ્વામિનારાયણના સંતો છે એમ જાણી અને સંતોની જોડીમાં મેલું પોતું નહીં. પોતું કેવું હોય? આપણે ઘરમાં છે ઝાડુ પોતા કરતા હોય તો પોતું ગંદુ હોય તો આ કાળો દિમાગ થઈ ગયો, એનો રૂપ રંગ બદલાઈ ગયા.
હવે આમાં તો સીધું સામાન આ બેને છે, બરાબર છે કે ભાઈ સેવા ન જાય તો કાંઈ નહીં, પણ એ જે એનું અનાજ છે ને, સીધું સામાન એ બગડે એવા ભાવથી પોતું નાખ્યું. પણ હવે પરમહંસો છે એ બહુ જ વિશાળ મનના અને ભગવાન સ્વામિનારાયણ પાસે મેં બધા કથા વાર્તાનો શબ્દો સાંભળ્યા કે ભાઈ કોઈ પણ આપે આપણી જોડીમાં ભાવે કુભાવે આપે એ આપણે સ્વીકારવાનું, એનું કલ્યાણ થાય. સંતો એ છે પછી બપોરે ઉતારે ગયા હશે, જ્યાં ઉતારો તો કોઈના ઘરે હતો નહીં. રામજી મંદિર હોય, ક્યાંક ધર્મશાળા હોય, કાં વૃક્ષ નીચે હોય, આ બધા ઉતારાના સ્થાનો એ વખતે. અને બધે ઉતારે ગયા અને પછી બધું કાઢ્યું અને બધું સીધું સામાન કાઢે કે એમાં આ પોતું નીકળ્યું, પોતું જોયું, પછી સાઈડ પર રાખ. પછી સંતો સાંજે કે સવારે સ્નાન કરવા જાય એ વખતે એ પોતું લઈ ગયા. ત્યારે તો તળાવમાં કે નદીમાં સ્નાન કરવા માટે સંતો જાય અને આ પોતું લઈ ગયા. એ વખતે કંઈ અત્યારની જેમ કોઈ સર્ફ, સાબુ, નિરમા કે એવા કોઈ પાવડર હતા નહીં. ખાલી પાણીમાં પલાળી અને સંતોએ છે બરાબર છબછબાયો અને જેટલો બને એટલો ડોળ એ મેન છે નીકળી ગયો. પછી એ સૂકવે છે ને એમાંથી છે ને એક એક રેસા કાઢે છે. રેસા કાઢી અને એની વાટ બનાવે છે અને વાટ બનાવી અને પછી ભગવાનની જે આરતી ઉતરે ને એ આરતી ઉતારવા માટે એ વાટ છે ઉપયોગમાં લે છે. બસ આટલો જ સંબંધ. જો ભાવે કુભાવે, મહંત સ્વામી મહારાજ એમણે કહ્યું કે હડફેટમાં ચડવું જોઈએ, સંબંધમાં આપવો જોઈએ. તો એ બેને જે આવા અયોગ્ય હેતુથી એનું સંતોનું સીધું સામાન બગડે એવા ભાવથી આ પોતું નાખ્યું હતું, પણ સંતોએ જે એની સેવા ઠાકોરજીના સંબંધમાં આવી એવી રીતે આ આખી ઉતારી. બસ આટલું જ એનું સેવા. અને પછી જ્યારે અંતકાળ આવ્યો ત્યારે એ બેનને ભગવાન સ્વામિનારાયણ ધામમાં લેવા આવે. હવે આપણને તો આવવાના જ છે, એટલે નિશ્ચિત રાખવા. આપણે અહીંયા બેઠા છે ને શંકા રાખી. એ બેનને ભગવાન ધામમાં લઈ જાય ત્યારે બેન કહે છે કે મેં તો કંઈ સેવા કરી નથી, મેં તો ઉલટાનું અસેવા કરી છે, જોડીમાં છે એ પોતું નાખ્યું, એ ખોટા ભાવથી નાખ્યું, બધું અનાજ સીધું બગડે એવા ભાવથી નાખ્યું. મહારાજ કે બરાબર છે, પણ અમારા સંતોએ છે એની વાટ બનાવી, આરતી ઉતારી, અમારો સંબંધ થયો, અમારા સંતોનો સંબંધ થયો, ઠાકોરજીનો સંબંધ થયો, એ પુણ્ય કરી અને તમારું કલ્યાણ. તો જો આ આપણા ઈષ્ટદેવ એની અને આપણી ગુણાતીત ગુરુ પરંપરાની વિશાળ ભાવના છે.
પછી આ સેવા ઘણી વાર આપણને એમ થાય કે આનું આ સેવા આપણે કરીએ, બહુ મહારાજે મધ્યના 59ના વચનામૃતમાં કીધું કે ભગવાનને ભગવાનના સંતની સેવા બહુ મોટા પુણ્યવાળા મળે, થોડા પુણ્યવાળાને મળતી નથી. માટે પોતાનું મોટું ભાગ્ય માની એને સેવા કરવું. આવું મધ્યના 59માં પરત કલ્યાણનું ટાઇટલ છે. એમાં આ અકેલા પેરેગ્રાફમાં આ મહારાજ આ સેવાનો મહિમા કહે. હવે એક વખત છે શાસ્ત્રી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. રાતનો સમય હતો. શાસ્ત્રી મહારાજની એવી પ્રકૃતિ કે રાત્રે આમ સૂઈ જાય અને પછી પાછા ઉઠે અને પછી કથા કરે અને આ સેવા પણ કરાવી. આવો પ્રસંગ બન્યો હતો. મોજીગઢ ગામના માધાભાઈ એ આવ્યા અને શાસ્ત્રી મહારાજને એમને કહ્યું કે ચાલો આપણે જરા સેવા. હવે એ વખતે અત્યારની જેમ બધો મેન પાવર નહીં, હમણાં બધું મંદિર સફાઈ અભિયાન થયું તો એ કિશોરો, યુવકો બધા 300-400 મંદિરે આવ્યા અને બધા સફાઈ અભિયાનમાં જોડાયા. એ વખતે તો ચપલું જ ન ભરકે શાસ્ત્રી મહારાજ એ પાછા હરિભક્તો હોય અને માધાભાઈ ઉંમરવાળા, હા, આ બધું થોડુંક આમ વજનદાયક કામ છે કરવું, એ થોડા યુવાન હોય એનાથી વધારે સારી રીતે થાય તો તકલીફ ન થાય. હવે એમાં 60-70 મણનું ઝાડનું થડ એ ફેરવવા. હવે શાસ્ત્રી મહારાજ તે આને તેરો માધાભાઈ શાસ્ત્રી મહારાજ સામે જ જોઈએ, આપણે મહારાજ એટલાથી કંઈ થાય જ. અને એની વાત સાચી. શાસ્ત્રી મહારાજ કે કે તું ખાલી સ્પર્શ કર અને પછી આગળ આગળ જા, અને એડ્રેસ આપ્યું કે આ સ્થળે તારે છે એને ગોઠવી દેવાનું છે, ત્યાં જઈ તારે ઊભા રહેવાનું. હવે આ શાસ્ત્રી મહારાજ કહ્યું એટલે બધી શંકા ખરી મનમાં, પણ તોય હવે કીધું છે એટલે આજ્ઞા પાડી અને હાથ અડાડ્યો તો એ આગળ આગળ માધાભાઈ ને પાછળ પાછળ જળ, આ થડ એની પાછળ પાછળ એમાં ચૈતન્ય આવ્યું એમ ચાલે સ્વયં, અને એ લુકે જ એટલે ગોઠવાય. હવે આ પ્રસંગ આપણે સાંભળીએ, પણ અત્યારનો પ્રસંગ તમને કહું. મહંત સ્વામી મહારાજ રોબીત્રીનું અક્ષરધામ કાર્ય ચાલતું હતું, એમાં આપણે કંઈક કાયદાકીય પ્રશ્ન આવ્યો અને એમાં જે આ બધા જે સેવામાં હતા કારીગરો, એ લોકોને પ્રશ્ન થયો એટલે પછી બહુ જૂજ કારીગરો રહે. હવે કામ કરવાનું એ વખતે કોરોના હતો ભારતમાં અને મહંત સ્વામી મહારાજ મેનપુરમાં બિરાજમાન હતા. સમાચાર મળ્યા, સ્વામી એકદમ શાંત હતા, એકદમ સ્થિર હતા, એમને પેટનું પાણી નહોતું હલતું. બધા જે મેનેજમેન્ટમાં જોડાયેલા સંતો, ત્યાંના હરિભક્તો, કોર કમિટી અને દેશમાં એ બધા સંતોને એમ થયું કે હવે શું થશે, હવે પ્રમુખ સ્વામી મહારાજે જે અક્ષરધામનું કર્યું છે એ ક્યારે થશે વગેરે વગેરે, બધાને ઘણા બધા પ્રશ્નો હતા.
પણ મહંત સ્વામી મહારાજે થોડા દિવસ થયા પછી જે પત્ર લખે છે કે આના મુખ્ય સંત પૂજ્ય યજ્ઞલોક સ્વામી અને સર્વે સંતો અને હરિભક્તો ઉપર આવી રીતે પત્ર લખે છે કે ભાઈ, આપણે આ પ્રમુખ સ્વામી મહારાજના સંકલ્પનું અક્ષરધામ છે, તો બધા હરિભક્તો 15-15 દિવસના વારા સેવા કરવામાં આવે અને જેને અનુકૂળતા આવે, મહિનો આવે, 6 મહિના આવે, જેવી જેની અનુકૂળતા. અને એ પત્ર ઉપર આખી રબી સભા અમેરિકાના તમામ રબી સભાના સેન્ટરોમાં થઈ અને કેનેડામાં પણ થઈ અને બધી સ્વયંસેવકોની નોંધણી થઈ અને બધા છે સેવામાં નોંધાવે છે બધા પોતાના નામ. અમુક ઘરમાં, અમેરિકામાં તો બંને પક્ષે બધા નોકરી ધંધો કરતા હોય, તો એક પક્ષ કે ભાઈ, હું આ સ્ટોર સંભાળીશ, તમે સેવામાં જાઓ, પછી તમે ઘરે આવજો, પછી હું સ્ટોર સંભાળીશ. એવી રીતે બધા વારા પડ્યા, બધા ભણેલા, સોફ્ટવેર એન્જિનિયર, બધા પોતપોતાની સારી જોબ હોય, લાખો ડોલરનું પેકેજ હોય, એ બધા હરિભક્તોએ પોતાની સેવા, પોર્ટલ હોય, હોટલ હોય, ગેસ સ્ટેશન હોય, પછી યુવાનો જે ભણતા હોય એ બધા એ વર્ષ ડ્રોપ લઈ અને કે મહંત સ્વામી મહારાજે પત્રમાં એવો શબ્દ લખેલો કે આ રોબિન્સવિલ અક્ષરધામની સેવા બરાબર અક્ષરધામની પ્રાપ્તિ. હવે આ બધું લખેલું અને બધા આવ્યા. હવે મૂળ આ બધા આવી તો ગયા, પણ આ માધાભાઈ જેવું હવે જે લોકો કંઈ પથ્થરના કામના કોઈ નિષ્ણાંત નહોતા અને આ નકશી કામ ને આ બધું જપ્પી કે એ બધું મંદિરના આ પરીક્ષણની ગયા બધું બાંધકામની પરિભાષા એ પણ કંઈ ખબર નહીં, એનું કામ કરવાનું, એમાં સિમેન્ટ રેતી ભેગી કરવાની હોય, અમુક એ બધું ક્રશર કરવાનું, ક્રેન ચલાવવાની હોય, કોઈ પાસે લાઇસન્સ નહીં. પણ મહંત સ્વામી મહારાજે આશીર્વાદ આપ્યા હતા અને મહંત સ્વામી મહારાજે કહ્યું હતું કે બધું થશે. પછી જે પથ્થરનો જે બધો ઘડાઈ થઈ અને રોબિન્સવિલ અક્ષરધામમાં પહોંચે, બધા કન્ટેનરના ઢગલા જોઈને મૂંઝવણ થાય કે આ બધી પથ્થર આને બધા સેટિંગ પ્રમાણે કયો કાઢવો, તો ખબર નહીં મહંત સ્વામી મહારાજનો એવો પ્રવેશ કે જે બોક્સ ખોલે એમાંથી એક પથ્થર નીકળે અને બધું સેટિંગ થાય. અને આ લોકોને કંઈ બાંધકામનો કોઈ અનુભવ નહીં, પણ એમનો પ્રવેશ તે અક્ષરધામનું કાર્ય છે એ સારી રીતે સંપન્ન થઈ ગયું. કોઈને વિશ્વાસ નહોતો કે આના જે સંતો આપો લીગલ સંભાળનારા એને પણ વિશ્વાસ નહોતો કે આ થશે કે કેમ. સ્વામી કે થઈ જશે. સ્વામી શરૂઆતમાં કેનેડા રોકાયા હતા અને પછી છેલ્લે એ રોબિન્સવિલ આવ્યા હતા. લગભગ 3 મહિના ત્યાં રોબિન્સવિલ સ્વામી રોકાયા હતા.
અને આ શાસ્ત્રી મહારાજે એક વ્યક્તિનો અનુભવ કરાયો માધાભાઈને, અને ક્યાં 12,500માં મહંત સ્વામી મહારાજે પ્રવેશ કરી અને અશક્ય કાર્ય અક્ષરધામનું એ શક્ય કર્યું, જે બિન અનુભવી, કોઈને પથ્થરનો બાંધકામનો, કોઈ આ મંદિરના કાર્યનો અનુભવ નહીં, એવા હરિભક્તો પાસે યુવાનો, યુવતીઓ, બહેનો, ભાઈઓ, એ લોકોએ છે આ અક્ષરધામનું કાર્ય છે એ સંપન્ન કર્યું. તો જો મોટા પુરુષના વચનમાં એની તાકાત છે, એ ધારે એની પાસે કાર્ય લઈ શકે, એમનો પ્રવેશ થાય એવી આપણને અત્યારે પણ અનુભૂતિ થાય છે. તો જો આ મોટા પુરુષના વચને સેવા કરે, અને બધાને એક જ ભાવ હતો કે આ જે વચનામૃતમાં કીધું એ પ્રસન્નતા માટે, પોતાના કલ્યાણ માટે ભક્તિ એ કરી અને આ બધા હરિભક્તોએ સેવા કરી અને પોતાનું જીવન ધન્ય કર્યું. અને યાવત ચંદ્ર દિવાકરો ત્યાં સુધી ઇતિહાસમાં એ બધા 12,500 હરિભક્તોના સમયે સમયે એ ગુણગાન એ ગાતા રહેશે. તો આવું કાર્ય એ મહંત સ્વામી મહારાજે આ બધા હરિભક્તોમાં પ્રવેશ કરીને કર્યું. તો મુખ્ય મહંત સ્વામી મહારાજ એ ધારે એની પાસે જે તે કાર્ય લઈ શકે એવી આપણને આ અનુભૂતિ થાય છે. તો આ સેવાનું ફળ આપણે પણ આવા ભાવથી, મહિમાથી, પ્રસન્નતાના વિચારથી જો સેવા કરીએ તો વ્યક્તિગત પોતાના જીવનમાં આંતરિક સૈદ્ધાંતિક શાંતિ થાય. એક આજના શુભ દિવસે ભગવાન શ્રી સ્વામિનારાયણ, ગુરુ મહંત સ્વામી મહારાજ, સંતો ભક્તોના ચરણોમાં પ્રાર્થના. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.